સ્વાગત છે તમારું બધાનું મારા એક બ્લોગ વિડીયોની અંદર. તો પહેલાં તો બધાને મિત્રો આજે છે મિત્રો ઉત્તરાયણ છે, એ વાલનું ને છે વાયલોડ ને એવું શાક. વાગી ગયા છે મિત્રો ત્રણ, જોઈ શકો છો તમે. ને ટીમડું ખાઈ લઈએ. હાલો, તમારે પણ ટીમડું ખાવું હોય તો મિત્રો આપણે ફેમિલી યાર આવી ગયા છે ઠોકરવાથી ઘરે. મારા પપ્પાને જોતો હું મૂકવા ઠોકરવા. તો ઠોકર ભાઈ બંને અહીંયા જતા ધાબે પતંગ સગાવવા, ત્યાંથી ત્યાંથી પતંગ સગાવીને ઘરે આવી ગયા છે. ચપલા ખાઈ લઈએ ચાર પાંચ ને પછી જોઈએ. હેલો યાર યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું બધાનું મારા એક બ્લોગ વિડીયોની અંદર. તો પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ ને જય શ્રી રામ મિત્રો. તો ચાલો મિત્રો, એ સાથે નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે. ને અત્યારે મિત્રો આજે છે મિત્રો ઉત્તરાયણ છે ને અમુક માણસ મિત્રો ખેર પણ કહેતા હોય, તમારે ત્યાં શું કહે છે કે કમેન્ટમાં જરૂર જણાવી દેજો. ને વિડીયોમાં મિત્રો બધા સેટ સુધી કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે ખેર છે મિત્રો. ને પતંગ સગાવો તો મિત્રો ધ્યાન રાખવી, રેશમ દોરી આવે ને એવી બધી ન લેવી, કારણ કે ચાઈના દોરીને એવી ન વાપરવી, કારણ કે મિત્રો એની હિસાબે પક્ષીઓનું નુકસાન થતું હોય, તો ધ્યાન રાખજો મિત્રો. ને વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે તો મિત્રો હું ખેર નથી મનાવતો, કારણ કે મને એવો કાંઈ પતંગનો એટલો બધો શોખ નથી, કારણ કે પહેલાં નાનો હતો ને ત્યારે લેતો મિત્રો ખેર પતંગ ને દોર ને બધું. પણ પહેલાં એમ થતું તેથી પહેલાં બહુ પવન ન ઉઠતા અમુક અમુક ટાણે, ને નાના હોય તો એટલું બધું કાંઈ બહુ ઓલું હોય, એક્સપેન્ડ થઈ વધારે હોય. ને અત્યારે મિત્રો એટલું બધું કાંઈ આપણું છે નહીં, કારણ કે આપણે ઘણા સમયથી મિત્રો હું ચાર પાંચ વર્ષથી મિત્રો પતંગ જ નથી ચગાવતો, કારણ કે મને મજા નથી આવતી મિત્રો. એકવાર જ્યારે કબૂતર આવી ગયું હતું ને મારા દોરમાં હલવાઈ ગયું હતું ને ત્યારનું મિત્રો આપણે પતંગ ચગાવવાનું બંધ કર્યું છે, કારણ કે પક્ષીઓને નુકસાન થાય એટલે માટે આપણે બંધ કર્યું છે મિત્રો. ને એવું કંઈક છે એટલે માટે આપણે પતંગ નથી લેતા, પણ તમે સગાવતા હોય તો હું તમને ના ન પાડી શકું, પણ મિત્રો ધ્યાન રાખજો, પક્ષીને નુકસાન ન થાય એ જરૂર ધ્યાન રાખવું મિત્રો, બધાને અવશ્ય કહું છું મિત્રો. ને વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જવાનું છે ભાઈબંધની ત્યાં, કારણ કે એ લાવ્યો છે પતંગને દોરને બધું, તો ત્યાં જઈ ઘડીક પતંગ સગાવીશું, સગાવવાનું મન થાય તો જોયું જાય. વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. ને પછી નાથી એક જગ્યાએ બહાર જવાનું છે, એ ક્યાં જવાનું છે એ હું તમને અત્યારે નહીં કહું, કહી દઉં તો પાછા તમે બધા બ્લોગ જોયા વગરના વૈયા રહો, ક્લિપ કર્યા ક્લિપ કરીને વૈયા રહો. એટલે મેં તો બ્લોગ ક્લિપ નહીં કરતા ને સેટ સુધી આખો બ્લોગ જોજો તો જ તમને જોવાની મજા આવશે. તો ચાલો મિત્રો, આપણો બ્લેક ઘોડો છે ચાર, તો ચાલો જાય ભાઈબંધની જ્ઞાન, પછી ત્યાં જઈને મળીએ. તો ફાઇનલ મિત્રો હવે બેસી ગયા છે જમવા માટે. ને જમવામાં મિત્રો આપણે ખીરની બની ગયું છે, અત્યારે બનાવ્યું છે વાલનું ને છે વાલોડ ને એવું શાક છે, સાઈઝ ત્યારે છે મૂળા ડુંગળી ને જમવા બેસી ગયા છે. આમે ટમેટાની કેસરોલ ભરી છે. આ મારા પપ્પા, મારા મમ્મી ને હું. તો ચાલો મિત્રો જમી લઈએ, જમીન પછી છે થોડીક વાત એ તમને પછી આગળ જણાવું. ચાલો મિત્રો જમી લઈએ.
તો ફાઇનલ ફેમિલી યાર, ખાઈ પીને થઈ ગયા હતા નીવડા ને થોડુંક કામ હતું એ બધું કરી નાખ્યું. પેકિંગ કરવાનું હતું, પણ એનું પેકિંગ કરવાનું હતું કારણ કે મારા પપ્પા જાય છે આજે સુરત, થોડુંક કામ છે એટલે માટે. ને બધું બધું રંગવાનું હિંગું ને એવું બધું પારી લીધું ને બીજું બધું પેકિંગ પણ કરી નાખ્યું. બાસ્કો ભરી લીધું છે બધું બકાલાનું ને એવું, ને ટીમરું મોકલાવવાના છે એવું બધું લેવા ગયો હતો આઈસીન બાજુમાંથી. ને એનો બેવણો કમ્પ્લીટ કરી નાખ્યો. સામે એક ઠેલો ભરી લીધો છે ને હવે બધું થઈ ગયું છે કામ કમ્પ્લીટ, કારણ કે સવારના પછી બધું એ ચારી કરતા હતા, બકાલો લેવા ગયા ને ઉતાર્યું ને એવું બધું ભેગું કરી લીધું ને આ એક ઠેલો કમ્પ્લીટ કરી નાખ્યો છે ને હિંગુ પારી ને જમરૂક પાર્યા ને એવું બધું કરી નાખ્યું ને હવે થઈ ગયા છે ફ્રી. આગળ ચાર વાગ્યાનો ટાઈમ છે તો એ મૂકવા જવાના છે ધોકડવા સુધી ને એવું છે. ને આમ દઉં મિત્રો કહેતો હતો ને કે તો અમારે અહીંયા પાછળ હવેણમાં બે પતંગ હલવાની ને એક મારે આયા હલવાની આમાં દઉં જમરૂખડીમાં રે ને એક દવા આયા સગે મિત્રો. તો એવી રીતની કાંઈક ખીર છે. આપણે જાતા ઘરે પતંગ સગાવી હતી પણ પછી ના કાંઈ શૂટ નહોતું કર્યું, પછી વૈયા વાઠા. ને આ વિડીયો મિત્રો આપણો ફર્સ્ટ વિડીયો છે નવા વર્ષનો, બે હજાર પચીસનો વિડીયો મિત્રો પહેલો છે, કારણ કે આના પહેલાં બ્લોગ કાંઈ આપણે બનાવ્યો જ નથી, કારણ કે આપને ટાઈમ જ નહોતો. ને બે હજાર પચીસ ચાલુ છું ને એવું પહેલી તારીખ પછીની મિત્રો મજા નથી, થોડોક સમય તાવ આવ્યો ને એવું હતું ને પછી મિત્રો કાંઈ હતું નહીં બ્લોગમાં જણાવવા માટે તમને, એટલે માટે પછી કાંઈ આપણે બ્લોગ નથી કર્યો. ને તમારી બધાની કમેન્ટ કરી દેજો, તો તમારે ડેલી બ્લોગ જોવા હોય તો કમેન્ટ કરી દેજો નીચે, એટલે તો આપણે હું કોશિશ કરી કે ડેલી હું બ્લોગ નાખી શકું. ને હમણાંના જેટલા ચાર પાંચ બ્લોગ આવી છે ને એ મિત્રો મસ્ત આવે છે, કારણ કે મારા પપ્પા જાય છે સુરત ને પછી મારે જવાનું છે મિત્રો થોડોક સમય પછી, બે ત્રણ દી પછી. તો વિડીયોમાં બધા સેટ સુધી બધા કન્ટિન્યુ બન્યા રહેજો. તો હવે ચાલો મિત્રો ત્રણેક વાગે પછી મળીએ, કારણ કે મારા પપ્પાને જવાનું છે મારે ઠોકરવા સુધી મૂકવા, સુરત જાય છે એટલે. તો ચાલો મિત્રો મળીએ હવે ત્રણ વાગે. ફેમિલી યાર ચા બની ગયો છે, વાગી ગયા છે મિત્રો ત્રણ, જોઈ શકો છો તમે. ને હવે આગળ ઘડી કરીને મૂકવા જવાનું છે, ચાર વાગ્યાની બસ છે, એટલે મેં તે પહેલાં ચા પી લઈએ ને ટીમડું ખાઈ લઈએ. હાલો તમારે પણ ટીમડું ખાવું હોય તો મિત્રો આપણે અઠવાડિયા પહેલાં ગયા હતા ને ટીમડું લેવા ગીરમાં, ટીમડું લઈ આવ્યા હતા ને પાકવા નાખ્યા હતા, પાકી જશે. ખાવા હોય તો વહી આવજો, તમે આવશો તો લગભગ પૂરા થઈ જાય, કારણ કે વિડીયો એડિટ કરીને નાખીને તો મિત્રો પૂરા થઈ જાય. પાં તો હું તમને કહી દઉં, ખાવા હોય તો હાલો મિત્રો ટીમડું. હાલો મિત્રો ચા પી લઈએ, ચા બની ગયો છે, ચા પાણી પીને પછી ઘડીક રહીને મળીએ. ફાઇનલી ફેમિલી યાર આવી ગયા છે ઠોકરવાથી ઘરે. મારા પપ્પાને જોતો હું મૂકવા ઠોકરવા, તો ઠોકરવા મૂકી આવ્યો છું. ને વાગ્યા છે મિત્રો ચાર ને સત્તર જેવું છું છે.
મૂકીને વહી આવ્યા. છોકરો બસમાં બેહાડીને બસ આવી ગઈ હતી. ગુજરાત અમે ગયા હતા, બસ ઊભી જ હતી, પછી બસમાં બેહાડી ને રિટર્ન આવી જશે ઘરે. ને હવે જવું છે મિત્રો ઘરે ભાઈબંધની ત્યાં ધાબા ઉપર ચડીને પતંગ સગાવીએ ત્યાં ના એટલે ઘડીક ઘડીક સગાવ્યા હતા. તો ચાલો ઘડીક પતંગ સગાવી આવીએ, ખીહેર કરી આવીએ ઘડીક ત્યાં જઈને, ને પછી ઘરે આવીએ, પછી જોઈએ મિત્રો. ચાલો જઈએ ભાઈબંધની ત્યાં, પછી ત્યાં જઈને મળીએ. તો ફાઇનલ ફેમિલી યાર આપણે આવી ગયા છે ભાઈબંધની ત્યાં જતા ધાબે પતંગ સગાવવા, ત્યાંથી ત્યાંથી પતંગ સગાવીને ઘરે આવી ગયા છે. ને હવે મિત્રો ધૂપ દેવા કરવાના છે, તો ચાલો પહેલાં હું ધૂપ દેવા કરી નાખું ને પછી મળીએ. તો ફાઇનલ ફેમિલી યાર ધૂપ દેવા પણ કરી લીધા છે. ને હવે મિત્રો આપણે બેસવાનું છે જમવા માટે. તો હું અત્યારે જમવાનું મેન્યુ છે, ચાલો હું તમને દેખાડું. તો અત્યારે અમારા મમ્મી બનાવે છે થેપલા. તો આપણે અત્યારે ખાવાના છે મિત્રો થેપલા મેથીના. તો એના માટે મિત્રો ચા બનાવવાનો છે. તો હવે આપણે હું પહેલાં પહેલાં ચા બનાવી નાખું ગેસે ને, તો અમારા મમ્મી ગેસે સામે ચૂલેરો થેપલા કરતા જાય ને પછી જમવા બેસીએ. તો હાલો મિત્રો પહેલાં હું ચા બનાવી લઉં, પછી મળીએ. તો ફાઇનલ ફેમિલી યાર આપણે ચા બનાવી નાખ્યો છે ને હવે મિત્રો જમવા બેસી ગયા છે. ગરમા ગરમ થેપલા બનતા જાય ને અહીંથી ચૂલેથી એમ આપણે ખાતા જઈએ. ચા જોઈલો બનાવી નાખ્યો છે મેં, ને એ મારા મમ્મી બનાવે છે થેપલા. તો ચાલો મિત્રો થેપલા ખાઈ લઈએ ચાર પાંચ ને પછી જોઈએ કેમ થાય એમ, મજા આવી જાય કે નહીં એમ, બહુ ભાવે એટલે વાંધો નહીં. તો ચાલો મિત્રો થેપલા ખાઈ લઈએ. તો ફાઇનલ ફેમિલી યાર આપણે ખાઈ લીધું છે ને હવે ચાલો મિત્રો આ વિડીયોને એન્ડ કરવાનું રાખ કરી દઈએ. ને આશા રાખી કે આ વીડિયો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો ચેનલને subscribe, like, share, subscribe, comment કરી દેજો જરૂરથી. ફેસબુકમાં જોતા હોય ફોલો ન કર્યો હોય તો મિત્રો ફોલો કરી લેજો. ને ઉત્તરાયણ તો મિત્રો આપણે કાંઈ પતંગના સીન નથી લીધા, કારણ કે ઘરે ગયા હતા પણ ના પછી ઘડીક પતંગ સગાવીને વહી આવ્યા હતા. ને ફોનમાં એટલું બધું ચાર્જિંગ હતું નહીં, કારણ કે આ અમારે લાઇટ નથી એટલે ફોનમાં ચાર્જિંગ નહોતું મિત્રો. સવારમાં મૂકવાનું ભૂલાઈ ગયું ને પછી લાઇટ વહી ગઈ એટલે કાંઈ શૂટ ન થયું મિત્રો દાદુ. ને શું છે ઘડીક ઘડીક રાખતો હતો, કારણ કે મારા પપ્પાને જવાનું હતું સુરત, એટલે એના માટે ફોનમાં ચાર્જિંગ રાખવું જોઈએ. એ બધું ફોન કરવાનું હોય, પછી સાંજે લાઇટ કઈ આવે એનું કાંઈ નક્કી ન હોય, એટલે માટે કાંઈ ઓલું કર્યું નહીં મિત્રો. ને આશા રાખીએ કે આ વીડિયો તમને ગમ્યો હશે. તો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો. ચાલો મિત્રો મળીએ બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. Bye bye.